જામનગરની અંદર પાટીદારને ટિકિટ મળતા નરેશ પટેલે આ અંગે ખુશી વ્યક્ત કરી છે. જેપી મારવિયાને ઉમેદવાર બનાવતા નરેશ પટેલે ખુશી વ્યક્ત કરી. નરેશ પટેલે કોંગ્રેસનો આભાર માન્યો છે. જેપી મારવિયા લેઉવા પાટીદાર સમાજના યુવાન છે, જેમને ટિકિટ આપવામાં આવી છે. જામનગરમાં પાટીદારને ટિકિટ આપવામાં આવી, જેના કારણે નરેશ પટેલે તેની ખુશી વ્યક્ત કરી.
પાટીદારને બેઠક મળેલી છે તે બદલ હું પક્ષનો આભાર માનું છું, કારણ કે અમારી કોશિશ હંમેશા હોય છે કે જ્યાં અધિકાર છે ત્યાં પાટીદાર બેઠક મળવી જોઈએ. પાટીદારને બેઠક મળેલી છે તે બદલ હું પક્ષનો આભાર માનું છું, કારણ કે અમારી કોશિશ હંમેશા હોય છે કે જ્યાં અધિકાર છે ત્યાં પાટીદાર બેઠક મળવી જોઈએ.
તો નરેશ પટેલે ખુશી વ્યક્ત કરતા જામનગર કોંગ્રેસમાં ખુશાલી. ખોડલધામના આશીર્વાદ મળતા જેપી મારવિયા ખુશખુશાલ. નરેશ પટેલના નિવેદનથી જામનગર કોંગ્રેસની અંદર નવી ઉર્જા આવી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, જામનગરમાં એક પાટીદારને ટિકિટ મળી અને તેના કારણે નરેશ પટેલે જે ખુશી વ્યક્ત કરી છે, ત્યારબાદ શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જો જેમના માટે થઈ અને ખોડલધામના નરેશભાઈએ આ વાત કરી છે, એમની સાથે જ વાત કરીએ. જેપી મારવિયા મારી સાથે છે. જેપી, નરેશભાઈ તમારા સમુદાયનું એક મોટું નામ, ક્યારેય રાજકારણમાં નથી, બિન રાજકીય પક્ષ છે અને એમણે જામનગર આવી અને એવું કીધું કે અમારા પક્ષને જે ટિકિટ આપી છે એ બદલ કોંગ્રેસ પક્ષનો આભાર પણ માન્યો. તમને શું લાગે છે, આ નિવેદન તમારા માટે કેટલું અસરકારક?
સો ટકા અસરકારક છે, કારણ કે નરેશભાઈ પટેલ એ અમારા સમાજના એક વડીલ અને આગેવાન છે અને પિતા તરીકે પૂજનીય એક જવાબદાર વ્યક્તિ છે. ત્યારે મારી પણ ફરજ બને છે કે તેમના આશીર્વાદ લેવા જોઈએ અને એક પિતા પુત્રની જેમ મેં આશીર્વાદ લીધા અને તેમના મને આશીર્વાદ આપ્યા, એટલે સો ટકા અમારા આગેવાન તરીકે, એક પિતાની જેમ આગેવાન તરીકે અમને આશીર્વાદ આપ્યા છે.
અચ્છા, જો જેપી, એવું તો નથી કે તમે એવા જ પાટીદાર છો કે જેને એકલાને ટિકિટ મળી હોય, ઘણા પાટીદાર છે કે જેને ટિકિટ મળી હોય, પણ આ વિશેષ તમારા માટે તેમણે કોંગ્રેસ પક્ષનો આભાર માન્યો.
સમાજના વડીલ આગેવાન છે એટલે સો ટકા એક સમાજની રૂએ તેને આગેવાન આગેવાન તરીકે મને એક આશીર્વાદની તક મળી છે અને આપ્યા છે.
અચ્છા, બીજું એક એ પૂછવું છે કે નરેશભાઈનું આ નિવેદન શું ખોડલધામ તરફથી તમને આશીર્વાદ મળ્યા હોય અને એના કારણે હવે ચૂંટણીમાં કેટલી અસર પડશે?
સો ટકા તમારી વાત સાચી છે. ખોડલધામ એક માતાજીના આશીર્વાદ લેવા પણ અમારી ફરજ બને છે, તો આશીર્વાદ પણ લીધા છે અને આશીર્વાદ આપ્યા છે, તો સમાજનો પણ મને ફાયદો થાય જ ને. સમાજના દીકરા તરીકે સમાજ મને સ્વીકારે જ છે અને સમાજની સાથે અન્ય સમાજ પણ અમને સ્વીકારે છે.
હવે તમારા જ સમાજના બે ભાગ છે, કડવા પાટીદાર, લેવા પાટીદાર. શું લાગે છે કે નરેશભાઈના આ નિવેદનથી બંને સમાજ સાથે રહેશે કે પછી લેવા સમાજ સાથે રહેશે?
ના, બંને સમાજ અમારી સાથે રહેશે, કારણ કે અમે પાટીદાર સમાજ આખો આજે આખો એક છે અને મેં માં ઉમા અને ખોડલ બંનેના આશીર્વાદ લીધા છે અને બંનેના દર્શન કરીને હું આજે ધન્યવાદ થયો છું.
છેલ્લે હવે શું લાગે છે, તમે પહેલા ઉમેદવાર જાહેર થયા અને ત્યારે તમારો કોન્ફિડન્સ કેટલો હતો? નરેશભાઈના આ નિવેદનથી એ કોન્ફિડન્સમાં વધારો થયો છે, કઈ મક્કમતા આવી છે ખરી?
સો ટકા. આવડા મોટા સમાજનો મને સાથ સહકાર હોય, પાટીદાર સમાજનો સાથ સહકાર હોય, સાથે અઢારેય વર્ણનો સાથ સહકાર હોય, તો મને પૂરેપૂરો કોન્ફિડન્સ છે કે આ.